Gondal માં સૌ કોઈ લોકો આવી શકે છે. અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને Gondal કોઈની જાગીર નથી, અહીંયા બધા આવી શકે. શું કામ વિરોધ કરવો જોઈએ? કાંઈક તો આ લોકોને ડર છે. અમે તો હજી વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા, તો જયારે મૂકશું ત્યારે શું થશે?
બેન, પાટીદાર નારાજ, પાટીદાર પરેશાન Gondal માં વાત છે. પાટીદારના સમાજના મોભીઓ કેમ નથી આવતા મેદાનમાં? સૌથી મોટો સવાલ છે.
એ તમારા માધ્યમથી હું મોભીઓને કહેવા માંગુ છું, આજે સમાજને તમારી જરૂર છે, તમારે અહીંયા હોવું જોઈએ.
પણ આટલા 30 કિલોમીટર છે છતાં પણ આટલા આવે ને એ શું લાગે છે?
હા, પણ હું તમારા માધ્યમથી કહું છું એને, જ્યારે સમાજને જરૂર હોય ત્યારે મોભીઓ ઉભરું જોઈએ અને તો જે સાચા અર્થમાં મોભીઓ કહેવાય.
જીગીશાબેન, ગુજરાતના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના સાંસદ સભ્ય, કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે? તેમ છતાં પાટીદારો ભયમાં છે?
અહીંના કેમ પાટીદારો કોઈ નથી બોલતા?
એમ નહીં, તેમ છતાં પાટીદારો ભયમાં છે?
અહીંના પાટીદારો કેમ કોઈ સામે નથી આવતા?
રાજ્યના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, ભાજપ અને કોંગ્રેસના બેયના જિલ્લા પ્રમુખ પાટીદાર છે, તેમ છતાં Gondal માં ભય પાટીદાર
આજે એટલા માટે જ હું આવી છું કે આટલા બધા લોકો પાટીદારના છે છતાં પણ Gondal ની પ્રજા, Gondal ની અંદર પાટીદારો આટલા ભયથી જીવી રહ્યા છે અને કેટલા બધા પાટીદાર આગેવાનોના ખૂન થઈ ગયા છે, મર્ડર થઈ ગયા છે, એના આરોપી આજે પણ રીઢા ગુનેગારની જેમ બહાર નિર્દોષ ફરી રહ્યા છે.
એ કઈ રીતે તમે કઈ આધાર?
તો આજે એના માટે થઈને તમે અવાજ ઉઠાવ્યો છે.
બેન, આટલા સમય ક્યાં હતા?
બેન, 30 વર્ષ પછી કઈ રીતના ભયમાં છે?
વિનુભાઈ સિંગાડાના મર્ડરને તો વર્ષો થઈ ગયા.
વર્ષો થઈ ગયા બેન, 30 વર્ષ
આટલા
વિનુભાઈ સિંગાડાનું જયારે હત્યા થઈ હતી ત્યારે અમે લોકો ખૂબ નાના હતા.
પછી આ
જ્યારે અમને સમજ પડી ત્યારે અમે અવાજ ઉઠાવ્યો અને હવે અમે સક્ષમ છીએ.
આ રહ્યું પણ.
અને છેલ્લા ઘણા સમયથી Gondal ની અંદર જે ઘટનાઓ ઘટતી, છેલ્લા ઘણા સમયથી Gondal ની અંદર જે ઘટનાઓ ઘટતી આવે છે એ ક્યાંક ને ક્યાંક ફરી પાછું પુનરાવર્તન, સત્તાને ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે, એટલે અમે અવાજ ઉઠાવ્યો.
બેન તમે નહીં, પણ સત્તા તો છે જ અહીંયા બેન, સત્તા તો છે જ, સત્તાનું
પણ સત્તા છે, પણ છતાંય માઇકમાંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે 30 વર્ષ સુધી અહીંયા તો અમારે આને જ ટિકિટ મળશે.
નહીં, પણ એવો
તો
તો એવું સર્વે
પણ આક્ષેપ છે કે
પાટીદારો ચૂંટણી સમયે જવાબ કેમ નથી આપતા?
સર્વા એવું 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 શું કામ? તો ભારતીય જનતા પાર્ટીને પણ હું સવાલ કરું છું કે તમારે આવા હત્યારાઓની શું જરૂર છે, આવા આરોપીઓની શું જરૂર છે?
બેન લોકો કહી રહ્યા છે, Gondal ના જે લોકો વિરોધ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઊભું થાય તે પ્રકારનો માહોલ Gondal માં સર્જાયો છે, Gondal ને બદનામ કરવામાં આવી રહ્યું છે.
ભાઈ મનુષ્ય શું કામ ઊભું થાય? શું કામ ઊભું થાય ભાઈ મનુષ્ય?
બસ નહીં, સામ સામે નિવેદનોથી વિરોધ કરવાવાળા પણ પાટીદારો
શું કામ? પણ
તમને
છે.
એ તો મેનેજ તમે
જાતિવાદી કીડા પણ કહ્યા, જાતિવાદી કીડા કહે છે તમને.
જાતિવાદનો કઈ વાત જ નથી આવતી, કારણ કે જયારે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને જયારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જયારે નિવેદન આપ્યું હતું, અપમાનજનક ટિપ્પણી કરી હતી, ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી, હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી.
બેન તમે બેન તમે કેટલા નેતાઓને મળ્યા છે? મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી બોડીમાં પટેલ, અહીંયા આખી બોડીમાં પાટીદારો છે.
આ એક જાહેર લડાઈ છે, આ એક જાહેર કાર્યક્રમ છે, આના માટે નેતાઓને મળવાનું ના હોય.
એ પણ બેન નેતાઓ જો ભયમાં હોય તો સરકાર જ કરવાની છે ને બેન,
એમને પાટીદાર સમાજ નારાજ,
પણ સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ અમે અવાજ ઉઠાવીએ છીએ.
તમે કહો તો નથી કરી શકવાના, તમે કહો તો નથી કરી શકવાના.
આજની સરકાર ક્યારેય તમે આવેદન પત્ર આપીને કઈ કામ કરાવી શક્યા છો? નથી કરાવી શક્યા. સરકારને હંમેશા ને હંમેશા અવાજ ઉઠાવીને જ જગાડવી પડે છે.
તેવું તો તમે એવું કહેશો કે સરકાર છે એ ઈચ્છે છે કે Gondal માં ગુંડારાજ રહે?
Gondal ના પાટીદારો સક્ષમ નથી.
Gondal માં પાટીદારો ભયભીત છે,
નહીં, પણ તો સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત રહે?
સરકાર ન ઈચ્છવી જોઈએ. હું તો કહું છું સરકાર ન ઈચ્છવી જોઈએ.
નહીં, પણ તો ઈચ્છી રહ્યા છે તો તમે રજૂઆત તો કરવી પડે ને બેન.
રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી, સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને રજૂઆત કરવાનું છે મીડિયા.
મળીએ આપણે બહુ જલ્દી.